ભચાઉ તાલુકાના જંગી ગામમાં આગનો બનાવ બન્યો. ભચાઉ તાલુકાના જંગી ગામના રબારી સમાજના દેવાભાઈ વસરામભાઈના મકાનમાં આજે સવારે સાત વાગ્યેની આજુબાજુ આગ લાગી હતી, જેમાં અંદાજિત ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. મકાન માલિક દેવાભાઈએ જણાવ્યું હતું કે મકાન, બાઇક, ઘરવખરી ઘાસચારા સહિત સમગ્ર માલ સામાન સંપૂર્ણ નાશ પામ્યું હતું. ગામ લોકો અને રબારી સમાજના લોકોએ ભારી જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યું હતું. આગ કયા કારણસર લાગી તે હજી જાણી શકાયું નથી. હાજી છાત્રા, News eleven Gujarat, Bhachau, Kutch.
સાત સાડા સાતનો ટાઈમ હતો ત્યારે હરગ્યો.
હમ. શું શું સળગીને નાશ પામ્યો છે?
અંદર ચરો, બાઈક, નરિયા, વરોણ ને એ બધું માથે હરગી ગયું આગળનો ભાગ આખે આખો.
હમ. અંદાજે કેટલું નુકસાન હશે?
નુકસાન હશે હો બે અઢી ત્રણ લાખનું. મારું નામ દેવા વસરામ રબારી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।